આજથી વિસનગર તરભમાં શ્રીવાળીનાથ મંદિરના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો. એક સપ્તાહ સુધી શ્રીવાળીનાથ મહાદેવ મંદિરના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે ભવ્ય જલયાત્રા સાથે મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. આ ભવ્ય જલયાત્રા સવારે 9 કલાકે પ્રસ્થાન કરી તરભ ગામમાં ભ્રમણ કર્યું હતું. આ સાથે આગામી 7 દિવસ સુધી શિવ મહાપુરાણ કથાના રસપાન સાથે ભારત વર્ષના દિવ્ય સંતો દ્વારા અને વિદ્વાનોના પ્રેરક પ્રવચનોનો લાભ લઈ શકાશે. આ સાથે દરરોજ રાત્રે લોકડાયરા સાથે બે ટાઈમ ભોજન પ્રસાદનું આયોજન કરાયું છે. એક સપ્તાહમાં 50 લાખ ભક્તો શ્રી વાળીનાથ મહાદેવના દર્શનાર્થે આવવાનો અંદાજ રહેલો છે, જેમાં દરરોજ સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી શિવ મહાપુરાણ કથા, જ્યારે સાંજે 4થી 6 વાગ્યા સુધી દિવ્ય સંતો અને વિદ્વાનનો પ્રવચન રહેશે. જ્યારે દરરોજ સાથે 9 કલાકે વિવિધ નામાંકિત કલાકારોનો ભવ્ય લોકડાયરો યોજાશે. જ્યારે સવારે 11થી બપોરે 3 વાગ્યા સુધી અને સાંજે 7થી 11 વાગ્યા સુધી દરેક ભાવિક ભક્તોને ભોજન પ્રસાદ પીરસવામાં આવશે. હજારોની સંખ્યા સ્વયંસેવક ખડે પગે સેવા આપી રહ્યા છે, ત્યારે વહીવટી તંત્રની વિવિધ ટીમો પણ આ મહોત્સવને લઈ કામે લાગી છે. ત્યારે આગામી 22મી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે સમગ્ર રબારી સમાજ સહિત અઢારે આલમમાં મહોત્સવને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.